Kesur king ને ભરતને શું કરવાનું છે, સમાધાન થાય કે નહીં?
ઉડતી ગાંવ સે ખબર आई है कि चिड़िया भी बाज बनने लगी है। हैं, હું એમાં ઊંડો ઉતરું ને તો પછી નકર લેવા નકર દેવા પડી જાય આમાં વાળા ભાઈ.
એટલે તમારા બેને મેટર શું છે ખરેખર ઈ કે ને?
ના, એ મેટર અમારે બહુ મોટી છે અને એ ઘડીકમાં પતવાની છે એની અને પતાવવી નથી. મારે જેને છત્રી સામો આપણો છે એનો એનું નામ તમે મારા આગળ લ્યો.
ભાઈ
કોઈ દી કોઈને કીધું નથી મારે હું વાંધો છે, પણ આજ હું કહેવાનો છું જો, કારણ કે બધી પબ્લિકને ખબર પડે ને કે વાઘ કીનો છે ને કીનો નથી.
હું તો
જો તું કહેતા તું કહેતા વાઘ કીનો છે, તું કહેતા મને કહેતા
ઢોલ વાગવાના છે. એક વાત કહું કાનમાં તને?
કામ બોલો.
આ રામવાળો ક્યાં ગયો છે?
એ ગામ ભાંગવા ગયો રામવાળો. ટ્રેકિંગ ચાલુ કરી દીધું છે ને અહીંયાથી ભાઈ નજારો જોઈને છે ને મજા જ આવ્યા કરે, અંદરથી ઉત્સાહ થાય કે જય ગિરનારી. તારે તો તારે કેવું કે લપ કરવાનું થતું હોય ને તો હાલ આવીને કહી દેશો કે એકવાર કહી દે તું એમ.
તો લપટ કરવી છે, ક્યાં બહાર બેઠા છે?
તો ભાઈ Kesur king તારે છે ને લપ કરવાનું તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતું હોય ને તો હાલે, બાકી રોગે રોગી વાતું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજો મને, બરાબર? સિંગલ ફોન કરીને ગમે ત્યાં આવી જાય.
બાકી આ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન આવે છે, એકદમ વાદળા ઘેડાઈ ગયા છે અને ડોક્ટર ભરત પર રેડી છે.
Good morning.
તો ચલો આપણે જવાનું છે. ભાઈ યાર ભરતભાઈ, એ પેલા યાર બહુ બધી કમેન્ટ આવે છે મને યાર કે વિડીયો બનાવો, ડિટેલમાં ડિટેલમાં વિડીયો બનાવો, Kesur king ને ભરતને હું છે, Kesur king ને ભરતને શું કરવાનું છે, સમાધાન થાય કે નહીં, શું કરવાનું છે? તો યાર એની વિશે તું બે શબ્દ કહે કે શું કરવાનું છે યાર.
ઉડતી ઉડતી ગાંવ સે ખબર आई है कि चिड़िया भी બાજ બનને લગી है। હે, એ વાતને રહેવા દો અત્યારે અહીંયા, બરાબર? મારે જાજી એમાં ચર્ચા કરવી નથી. બાકી હું એમાં ઊંડો ઉતરું ને તો પછી નકર લેવા નકર દેવા પડી જાય આમાં વાળા ભાઈ.
એટલે તમારા બેને મેટર શું છે ખરેખર એ કે ને?
ના, એ મેટર અમારે બહુ મોટી છે અને એ ઘડીકમાં પતવાની છે એની અને પતાવવી નથી, બરાબર? કદાચ મને ગમે એ સમજાવવા આવે ને કે ભાઈ મેટર પતાવી નાખતો, હું પતાવવાનું નથી.
ભાઈ એક કામ કરો, એ જે હોય તું ડિટેલમાં આપણે આપણે ઓડિયન્સને કહેવાનું છે કે હું છું, હું નહીં, કઈ રીત નહીં.
ના, એ હું તમને કહી, પહેલાં નાસ્તો પાણી કરી લે. તમે હવાર હવારમાં યાર આવા પ્રશ્નો પૂછો, બરાબર? મારે જેને છત્રી સામો આપણો છે એનો એનું નામ તમે મારા આગળ લ્યો હવારમાં.
ભાઈ ભાઈ મારી વાત સાંભળો, સવાર સવારનો પોર છે, મસ્ત મજાની મોર્નિંગ થઈ છે, તો અમે પહેલાં છે ને કન્ટિન્યુ નાસ્તો કરી લઈએ. તમે બ્લોગની અંદર કન્ટિન્યુ રહ્યો એટલે તમને ખબર પડી હે. ને આજે આપણે ડિટેલમાં ભરતભાઈને પૂછ્યું કે ખરેખર હું ઘટના બની હતી કે જેથી કરીને ટૂંકમાં આ બધી વસ્તુ ઘટના બની, બરાબર? તો બ્લોગની અંદર કન્ટિન્યુ હાલ તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે બીજા બધા ટોપિક પર વાત કરીએ.
ચાલો
અને ટૂંકમાં એ ગ્રુપના ભાઈ ઉઠી ગયા ને બી ગ્રુપના
ભૂકા કાઢી નાખું જોઉં તમે. મેં કોઈ દી કોઈને કીધું નથી મારે હું વાંધો છે, પણ આજ હું કહેવાનો છું જો,
રેડી. ભાઈ આજે તમને ખબર પડી જાય હું તો
કારણ કે બધી પબ્લિકને ખબર પડે ને કે વાઘ કીનો છે ને કીનો નથી.
વાહ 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 વાહ. હાલો ભાઈ, તો થોડીક વાર બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહ્યો એટલે તમને ખબર પડી જાય. પહેલા નાસ્તો કરી લઈએ. દ્વારકાધીશ, જય માં મોગલમાં, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. સવાર સવાર જાજાત બધાને જય શ્રી કૃષ્ણ.
હાલો મમ્મી, હારા આશીર્વાદ આપી ગયો.
સદાય સુખી રહો.
સદાપા કેમ છે, મજામાં ને? હે દવા બવા પીવું છું ટાઈમ ટુ ટાઈમ બધી? તો વાંધો નહીં. લો જય દ્વારકાધીશ, જય માં મોગલ. ભારતી
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. સવાર સવાર ક્યાં નીકળવાનું છે બધીને?
એક વાત કહું કાનમાં તને, આવું તારે જુનાગઢ ફરવા?
કામ બોલું? આવું તો ખરું, લઈ જાવ ને.
કઈ વાંધો નહીં ભાઈ, ભારતીને ક્યારનું જુનાગઢ જવાનો વિચાર છે, પણ એક તકલીફ છે, પછી અમે કહેશું તમને. જેક્સભાઈ જય માતાજી ભાઈ,
જય માતાજી ભાઈ.
જય દ્વારકાધીશભાઈ.
જય મુરલીધર ભાઈ.
એના ગાંડા વેડા કાઢતો જ નથી હો. હે અમારો જગદીશ મામલો મેદાને પડ્યો, જમેલી પછી બાકાજીક બોલવાની જ છે, ધીંગાણા ઢોલ વાગવાના
ભાઈ હે અપના ભાઈ.
જગા, તું કેતા તું કેતા વાક્યનો છે, તું કેતા મને કેતા
છે.
વાક ને પેલા ખાઈ લે ભાઈ. હવે
હા
તું તું મને કે તું હાસું કે તું મારો ભાઈ છો, વાક્યનો હે.
એ એક કામ કરો ભાઈ જનક, આપણે પેલા ખાઈ લઈએ.
હવે ખાઈને વાત કરતો જા.
હવાર હવારમાં પણ બી મેટર છેડવી નથી, આપણે જમી લઈએ ને પછી આપણે કરીએ, બરાબર?
બહાર બહાર બહાર.
પેલા પેટ પૂજા છે.
પેલા પેટ પૂજા કરી લે. હવાર હવારના પરમાં આપણે આખું મૂડ ચેન્જ નથી કરવું, બરાબર ને જેક્સભાઈ? હાલો તો મોટા ફટાફટ પેલા છે ને નાસ્તો કરી લઈએ. હાલો સવાર સવારના પોરમાં જો આવો ચવાણું ને સાથે મમરા ને આવા ભાઈ દોસ્તારો ભેગા હોય, આપણે ચા હોય, આ વાહ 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 વાહ. લે ભાઈ, પેલી ધારનો કહુંબો પી મારા વાલા, લે,
લાવ વાલા.
કારણ કે તારા ધીંગાણાના ઢોલ વગાડવાના છે, એટલે તું ખાઈ પીને તૈયાર થઈ જા મારો ભાઈ. આવો આવો જગદીશભાઈ, કેમ છો, મજામાં?
ઓહો.
વાહ ભાઈ વાહ, એટલું તો જગદીશ કે મારે એકલા જ થશે, કઈ વાંધો નહીં, આપણે પાછું મંગાવી લઈશું. જો મોડી ગોતો પણ આવી ગોતો. વાહ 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 વાહ, ભાઈ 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 ભાઈ, હાલો નાસ્તો કરી લઈએ. હાલો માં, તમે જાય હો. હાલો ભરતી, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
કેટલા વાગે?
હાંજક ના આવતા રહે, હું રેડી પાંચ છ વાગ્યા. હાલો સાહેબ રેડી? હાલો સાહેબ બેસી ગયા? હાલો સાહેબ બેસો, હાલો બેસો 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 બેસો. તો ઓન the way નીકળી ગયા છે અત્યારે જુનાગઢ જવા માટે, અને અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે રામવાડા, કારણ કે બધાની યાર કમેન્ટ હતી કે રામભાઈ નથી આવતા, રામભાઈ નથી આવતા. તો રામભાઈ કેમ નહોતા આવતા તમે?
હું થોડોક કામમાં હતો ભાઈ, થોડોક થોડું ઘણું નાનું એવડું કામ હતું ને એને હા તો ખેતીવાડીનું થોડુંક કામ હતું અને બીજું બધી થોડુંક માર્કેટનું કામ હતું.
હે તું યાર હમણાં થોડોક સમય નો આવી ને પછી પબ્લિક યાર ડિમાન્ડ કરે કે રામભાઈ કેમ નથી આવતો, રામભાઈ કેમ નથી આવતો એમ.
રામભાઈ હમણાં માર્કેટમાં ઉતરતો હતો રામભાઈ.
તો.
ચાલો ભાઈ, હવે બધી ફેમિલી ગોઠવાઈ ગઈ છે ને હવે જાય સીધા જુનાગઢ ગિરનાર ને આજે ગરવો ગિરનાર આખો માથે લેવાનો છે ભાઈ. ભાઈ અત્યારે અમે થોડીક વાર છે ને અહીંયા ફોટો શૂટ કરવા માટે રહ્યા છે ને, આ લોકો ઓવરબ્રિજ ઉપર કબજો કરી લીધો. સૌથી વધારે ફોટા અમારા જેક્સભાઈને પાડવાના હોય છે. અહીં જો બધા ફોટા પાડે છે. ઓહો, અમારા સંજયભાઈ ગાડી હાકીને ભાઈ, વાહ ભાઈ ભાઈ ભાઈ, સંજયભાઈ કેમ છો, મજામાં? સંજયભાઈ ગાડી હાકીને ભાઈ. હાલો તો હવે ફેમિલી હવે છે ને હવે નીકળીએ સીધા જુનાગઢ ને મળીએ આપણે જુનાગઢ જઈને. તો ફાઇનલી ફેમિલી અમે લોકો પહોંચી ગયા છે જુનાગઢની અંદર, અને અત્યારે જુનાગઢની અંદર અમે ચડવાના છે ગિરનાર, એટલે ચડવું નથી, રોપવેમાં જવું છે કા
બધાને જેમ ગમે એમ.
બધાને ઈચ્છા જેવી ઈચ્છા બધાની. અને ગેરવા ગિરનારના અંદર પહોંચી ગયા અને મજા લેવાની છે. ને પછી અમે વિલિંગડન ડેમ, હું વિલિંગડન કેવું
એટલે ડેમે જવાનું છે એમ.
બોલતા પણ ના આવે, એક ડેમનું એવું નામ છે વિલિંગડન ડેમ છે, ત્યાં જવાનું છે, બરાબર. એવું કહે છે કે રોપવે બંધ છે તો શું કરશું?
હાલીને વહી જશું, ક્યાં આજ સુધી રોપવે હતી.
હે વાહ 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 વાહ, બાકી મૂકવાનું તો થતું જ નથી, જવાનું છે તો ફાઇનલ છે ને. હા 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 હા, કડે કટારી ને અલબેલી ને કેમ આ સંજય હે
એમાં કઈ ઘટે નહીં.
લખીમાં ઠેલો ભરીને મોકલો.
હા ભાઈ,
લખીમાં ઠેલો ભરીને મોકલો. મેં કમેન્ટ કરી હતી ને કે ભાઈ તારા પૈસા મને ક્યાં ફરવા મોકલી. લખીમાં એક ભેં ઉડાડી દીધી, જાવ કે માપરી લો ને મોજ કરી લો. અને એનો આજે મોટા ભાઈ સંજયભાઈ આવી ગયા છે.
લેવાનું યાર.
હા હા, લેવાનો પૈસા છે બરાબર. રામભાઈ ને ભાઈ લેવાની છે, પૈસા આવીને ઉડાડી નાખવાના થાય. લખીમાં કે જાઓ જીવી લો જિંદગી છોકરાઓ. એમ
રોપવે બંધ છે એના માટે તમે બે શબ્દ જણાવો, શું છે?
આ રોપવે તો ભાઈ આજકાલનું આમાં ટાઈમે હાલીને ચડતા, આ કામ નડે ભાઈ અમને.
ઓહ,
પાછી પીની કરવાની થતી જ નથી ભાઈ. રોપવે છે ને ઉપર અત્યારે જો વાદળા છે ને ટચ થાય છે, એના હિસાબે ટૂંકમાં રોપવે બંધ થઈ ગયું, કારણ કે પવન ઉપર જોરદાર છે ભાઈ કે, એટલે ઓલી ટોલી હોય ને આમ તેમ થાય, એટલે કે સોરી યાર આજે રોપવે ચાલુ નહીં થાય. તો હવે જઈએ અહીંથી આપણે પગપાળા હાલી. ફર્સ્ટ પગથિયું આવી ગયું, પૈગે લાગી લઈએ આપણે, કારણ કે સડવાની શક્તિ આપે મને ને રામભાઈને.
આ રામવાળો ક્યાં ગયો છે?
એ ગામ ભાંગવા ગયો રામવાળો.
બાય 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 Ram વાળો સડ્યો ભાઈ બાર વટે હો. તું ભલે બાર વટે સડ્યો હોય પણ આ પાછી પીની નહીં કરે તો જાય. ખેલાઈ ગયું બાર વટો.
આપણા વંશજો છે ને ગમે એમ.
હાલો જગભાઈ ધીમે ધીમે હાલશું આપણે. પાંચસો પગથિયા ફેડા ક્યાં મરદના ફાડિયા વાતો કરો રાઈ ફોરો ખાવા બેસી ગયા જોઈ લે.
પોરો તમારે ખાવો, મારે નથી ખાવો. હાલો.
અરે હોય નહીં ભાઈ, પાંચસો પગથિયા સેડ્યા ને ત્યાં ખરેખર યાર છે ને નાની યાદ આવી ગઈ.
હા
હું કેવું છું સાસુ બોલજો.
હારા ભાઈ જોગિંદર.
આ લોકો છે ને પાછી પીની કરતા રામવાળો તો બેસી જાય. નનકો એવો બ્રેક લઈને પાછા ભરતભાઈ કે પાછી પીની કરવાની થતી જ નથી
હમ પાછું થોડા યાર ભાઈડા બોયલા ફીરે.
ભાઈ. તો કંઈક પાણી બાણી પીવડાય, કંઈક ગન્નાનો જ્યુસ બુસ પીવડાય યાર.
હાલો.
હા એવું કંઈક કરી દે.
હા હા, આગળ તમને કીધું તો તમે કાંઈ નહીં, ખાલી તો કહું
આ હાડો શું કેલા શું કરવું? હાડો કે આગળ હાલો તમને સહેલું પાણી પાઈ દઉં. આ શું બોલે લખીમાં વિડીયો જોતા તો કહીજો આને હો. તો ભાઈ અમે છે ને અજરક પગથિયા જેટલું ચડી ગયા છે અને રિયલી વાત કરું તો હું બહુ થાકી ગયો છું. એટલે ભરતભાઈ કીધું કંઈ વાંધો નહીં પરેશભાઈ. મેં કીધું ભાઈ મારે આવવાનું થતું નથી બરાબર. ભરત કે નહીં પરેશભાઈ ફોરા ખાતા ખાતા જાય, બાકી તમારે આવવાનું છે ફાઇનલ. તમે યાર ખાલી નજારો તો જોવા એનો. વાહ ભાઈ વાહ ને વાહ, મારો રામ વાળો બેઠો બારવટીયો ખેલીને હો. હા જય ગિરનારી, જય ગિરનારી. તો થોડીક વાર ફોરો ખાઈને અમારા બી ગ્રુપના બહેનો બધા પાછા ચડવા માટે રેડી થઈ ગયા છે. ઓહ સોરી સોરી. તો હવે અમે લોકો કન્ટિન્યુ પાછા ટ્રેકિંગ ચાલુ કરી દીધું છે ને અહીંયાથી ભાઈ નજારો જોઈને છે ને મજા જ આવ્યા કરે, અંદરથી ઉત્સાહ થાય કે જય ગિરનારી. હું કે રમભાઈ લીંબુ શરબત પીધા પછી થોડીક એલર્જી આવી ગઈ છે કે નહીં?
એનાથી વીક ન પડે ને, ધીમે ધીમે થાય એટલે નશે નશે છોડતું.
હા વાહ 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 વાહ. તો આ બધા લોકો ભાઈ રામભાઈનું સ્વાગત કરવા માટે થઈને આવી ગયા છે અને આખો કાફલો છે એની સાથે. હવે કઈ નક્કી મોબાઈલ રાખતે બાકા ખેંચીને ભાગી જાય એમ છે. ત્રણ હજાર પગથિયા ચડી ગયા છે ને યાર નજારો તમે જો. વાહ ભાઈ સાહેબ વાહ. હલો બી ગ્રુપના બેનો, માઈક એંગલો તમારી ત્રેવડ હોય તો તમારે ચડાય જ નહીં, ચેલેન્જ લેવાય જ નહીં તમારે.
કિને કે ભાઈ તું
તને કહું કે કે પાંચ પગી જાય સરની કે ફોરો ખાવો ફોરો ખાવો એટલે
ભાઈ હું કહું છું કે આ કે છે.
આ ડાયરેક્ટ અહીં જન્નતનું પાણી પાય, ડાયરેક્ટ ઉપરથી વરસે ને ડાયરેક્ટ લાઈવ પાણી પાઈ દીધું.
હા,
તો અમને પાઈ દે બધા યાર, પાઈ દે પાઈ દે ભાઈ પાણી.
લઈ લો ને, હાલો મેં પાણી આપ દો ને.
એટલું આયલા પછી જો હવે નીચે ઉતરણ આવ્યું ને આ જોઈને ટૂંકમાં મારી અને ભરતની અંદર જીવમાં જીવ આવી ગયો. વાહ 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 વાહ. હા, ટ્રેક તો હાવ ફોરો ફોરો. તને કેદારનાથ હાલીને આવેલા, આ તો તને હાવ નાનો એવડો ટ્રેક લાગતો હશે ને?
ના ના ભાઈ યાર,
હે, ટૂંકમાં અમે અત્યારે પહોંચ્યા છે ભાઈ રાણક દેવીને થાપાએ. આ ગિરનાર આખો પડતો હતો ને ત્યાં રાણક દેવી છે ને થાપો મારીને આને રોકી લીધો. બાકી ભૂક્કો ભૂક્કો ભલે યાર, ભૂક્કો જુનાગઢનો. ચાલો ભાઈ હવે અહીંયાથી કંઈક, આ હા હા, ઓ ભાઈ સાહેબ, વાહ ભાઈ વાહ, નજારો કંઈક જોવા લાયક છે હે ભરતભાઈ? ભાઈ રામભાઈ હું કે યાર, હા લે લે અક્ષય, હા વાહ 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 વાહ, તું સડી ગયો યાર, તને જોઈને તું સડી ગયો એટલે મને હિંમત આવી ગઈ.
અરે આ તો જન્નત આવી ગયું.
આ સડી જતો હોય તો હું તો સડી જ જતો હોય. ખરેખર ભાઈ અહીંયાનો નજારો છે ને કંઈક અલગ છે. અને ટૂંકમાં અહીંયા આવતાની સાથે એવું થાય છે આમ ટૂંકમાં કેદારનાથ જેવી છે ને વાઇબ આવે છે. હમણાં જેક્સભાઈ ગયા હતા ને, જોયું તો હે, આમ તો બહુ મોટી મોટી વાતો કરતા હતા. હાલો હાલો, ઓકે જેક્સભાઈ, કેદારનાથ જેવી ફિલિંગ આવી ગઈ છે ને અત્યારે?
ગજબ ગજબ, નેક્સ્ટ લેવલ યાર, મજા અલગ.
હે, મજા જ આવ્યા કરે ને? હાલ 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 હાલ, આ છે ગુજરાતીની મોજ હો ભાઈ. ફાઇનલી મિત્રો તો આપણે અંબાજી પહોંચી ગયા છે ને અત્યારે ચરણ પદુકા બધી અહીંયા ઉતારી રહ્યા છે. હાલો હવે આપણે આપણા ચરણ પદુકાને અહીંયા ઉતારી દઈએ અને માતાજીના દર્શન કરી લઈએ. એટલે આપણે ભાઈ માતાજીના દર્શન કરી લીધા અને માતાજીના દર્શન કરતાની સાથે જ એક અલૌકિક શક્તિ છે ને આપણા શરીરની અંદર આવી ગઈ છે. હવે ગુરુ દાતા તરીકે આપણે પાછી પીની કરવાની થતી નથી. હું કે સતીશભાઈ મજા આવી ગયો ભાઈ, થોડીક કષ્ટી પડી પણ કે હા ભાઈ નેક્સ્ટ લેવલની છે. તો ફાઇનલી ભાઈ હવે અમે લોકો જઈએ છીએ નીચે, કારણ કે અમારે જવું છે વિલિંગ્ડન ડેમ. તો ત્યાંનો નજારો પણ જોવા લાયક છે. તો જઈએ વિલિંગ્ડન ડેમ ને મળીએ વિલિંગ્ડન ડેમ જઈને. વિલિંગ્ડન ડેમ જોઈ અને ભરત અને જેક્સભાઈ છે ને આમ શું કે પ્રકૃતિને ખીલે ખોડી ઉઠ્યા છે ટૂંકમાં.
યાર એકદમ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા યાર.
અને ભરતને તો મેં પકડો, બાકી કે મને દરિયામાં નાખી દઉં ને તો પણ હું ડૂબું નહીં, એને ટૂંકમાં આમાં નાવા જ આવવું છે. એટલે એ વાત ઉપર વાત આવી, હવારની ઓલી વાત છે એ હજી કરવાની છે.
એ વાત ના કરજો મારા કરતું, મારે કઈ ચર્ચા જ નથી કરવી ભાઈ બાબતમાં.
હે નહીં, એમ થોડું કાલે આપણે વાત અધૂરી છે,
ના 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 કરવાની થતી નથી ભાઈ. બ્લોગ બ્લોગ બંધ કરી દે તારું બધું ડીંડા લપ જ કરવી.
લપ કરવાની થાય. સવારની આપણી જે ઓલી મેટર હતી કેહુરભાઈ વાળી, એનું શું કરવાનું છે?
એ તું ભાઈ બંધ કરને, મારે નથી કોઈ વાત કરવી એમાં કઈ. ફરી તે ઉપાડ્યું હોય, ફરી ઉપાડ્યું
કોન્ટ્રોવર્સી તો તારે શું કરવાનું છે? Kesur king શું કરવાનું છે? કઈ દી તું વ્યવહારે ભાઈ
ભાઈ. Kesur king ને મારે લેવાના કે દેવા કઈ નથી,
તારે તો તારે Kesur king લપ કરવાનું થતી હોય ને તો હાલ આવીને કહી દે ચોખ્ખે ચોખ્ખું, એકવાર કહી દે તું એમ.
તો લપ જ કરવી છે. ક્યાં બહાર બેઠા છે?
તો ભાઈ Kesur king તારે છે ને લપ કરવાની તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતી હોય ને તો હાલે, બાકી રોગે રોગી વાત તું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજો મને, બરાબર? સિંગલ ફોન કરીને ગમે ત્યાં આવી જાય.
બાકી આ સ્ટોરી ચડે ને Kesur king કહેતો આમને તેમને કહી દે કે એકલો જ હોય, કહી દે.
પણ સ્ટોરીથી ભાઈડા બી
હા, બાકી ભરત તો એકલો જ હોય બરાબર, બાકી તારથી જે થાય ને એ કોઈથી ન થાય, બરાબર ને?
ગાંડા બરાબર. હવે મારે આ ટોપિક ઉપર વાત કરવી નથી. કેવું કિંગમાં તાકાત આવે ને તો ભાઈ કર લે ગમે, બરાબર?
રેડી. બાકી જે છે એ ટૂંકમાં રાણો રાણ રીતે છે બરાબર.
આપણે બંધ કરી દીધા.
બાકી ખોટી રોગે રોગી વાત તો નહીં કરે, સ્ટોરી નો સર, જેને ગોબા ઉપાડવાની ને ગોબા ઉપાડી લે, બરાબર ને ભરતા?
તો ભાઈ Kesur king, આ વાત હતી ભાઈ. લોકો કમેન્ટ કરતા હતા ને તો કે ભાઈ કઈ રીતના હતું, હું છે, તો ભાઈ આ રીતના ભરતને ને Kesur king ને લોકો બરાબર. આ સમાધાન થવાનું નથી, કારણ કે મામલો મેદાને પડ્યો ભાઈ. બાકાશી બોલાવાની છે ને આમાં માથા કપાઈ જાય, ધડ વિના માથા માથા વિના ધડ થવાના છે. જાય સીધા ઘેર, તમને લોકોનો તમારો જવાબ મળી ગયો. મળીએ પછી ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.